હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું Jayshree Kitchen House માં. અને ફ્રેન્ડ્સ, તમે આ વિડીયોને સ્કીપ ના કરતા, તમે વિડીયોને પૂરો જોજો. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જ બનવાની ઝંઝટ વગર આપણે ફટાફટ બનાવીશું ચોખાના પાપડ અને એ પણ આપણે એકદમ સહેલી રીતે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે લઈશું પાણી 1 કપ. તો મેં અહીંયા આપણે પહેલાં 1 કપ ચોખા આપણે પહેલાં લીધા છે અને અડધો કપ આપણે સાબુદાણા. તો હું એ પ્રમાણે આપણે અહીંયા પાણી ઉમેરીશું કુકરમાં. તો મેં અહીંયા 2 કપ અને અડધો કપ એટલે કે 2.5 કપ જેટલું આપણે આમાં પાણી આપણે ઉમેરી લીધું છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે લગભગ અહીંયા 2.5 કપ જેટલું પાણી આપણે લીધું છે. અને અહીંયા મેં લગભગ 5થી 6 કલાક જેટલા મેં સાબુદાણા અને ચોખાને પલાળીને રાખ્યા હતા. તો એકદમ જ સરસ આપણા સાબુદાણા સોફ્ટ પલળી ગયા છે. અને હવે બધા સાબુદાણા અને ચોખા જે પલળી ગયા છે તે કુકરમાં બધા જ આપણે તેમાં ઉમેરી લઈશું. તો બધું જ આપણે તેમાં ઉમેરી લઈશું અને ગેસની ફ્લેમ આપણે અત્યારે હાઈ રાખી દઈશું, એટલે પાણી આપણું સરસ ઉકળી જશે. અને હવે અહીંયા આપણે કુકરનું ઢાંકણ બંધ કરી લઈશું અને આપણે 3 વિસલ આપણે વગાડી લઈશું અને ત્યારે પછી તરત જ ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું આપણે. તો હવે આપણે કુકરનું ઢાંકણ ખોલીશું. આપણે 3થી 4 સીટી આપણે વગાડી લીધી છે. હવે આપણે આ લોયાથી આપણે આને સારી રીતે એકદમ મિક્સ કરીશું અને પછી મસાલા કરીશું. તો એમાં 1 ટીસ્પૂન જીરું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું અને 1 ટીસ્પૂન આપણે સફેદ તલ ઉમેરીશું. તો બધું જ આપણે આ મસાલા આપણે ઉમેર્યા પછી બરોબર મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જેટલી પણ તાકાત છે તેટલી આપણે આ ખીચું બનાવવામાં લગાવી દેવાની છે. તો આને બરોબર જ મિક્સ કરવાનું છે, તો જ આપણા આ જે ચોખા અને સાબુદાણા પાપડ પરફેક્ટ આપણા બનીને તૈયાર થશે. તો હવે તેને આપણે નીચે ઉતારી લઈશું. ફ્રેન્ડ્સ, પાણીનું ખાસ ધ્યાન રાખવાનું છે, એ પરફેક્ટ આપણું માપ જે બતાવ્યું તે પ્રમાણે જ આપણે લેવાનું છે. તો અહીંયા આપણે કલરફુલ પાપડ બનાવવાના છે. તો અડધું આપણે જે ખીચું છે એને મેં સાઈડમાં કરી લીધું છે અને બીજું ખીચું છે એને મેં આપણે થોડુંક ફૂડ કલર ઉમેર્યો છે. હવે અહીંયા આપણે પ્લાસ્ટિકની શીટ આપણે લઈશું, તેને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને આ રીતના ચમચીથી આપણે આને રાખી દેવાનું છે ડાયરેક્ટ જ. અને તમે જો અહીંયા કપડામાં કે પછી સાડી પણ હોય તો પણ તે ચાલશે, તમે એના પર પણ પાપડ બનાવી શકો છો. તો અહીંયા તમે ફ્રેન્ડ્સ એકલા પણ હોય ને તો પણ તમે એકદમ જ સહેલાથી બનાવી શકો છો. છે ને એકદમ કોઈ લુવા વારવાની પણ ઝંઝટ નથી અને તમે ફક્ત માત્ર 20થી 25 મિનિટમાં પણ બનીને આ પાપડ તૈયાર થશે. તો આ રીતના આપણે લુવા રાખતા જઈશું અને ઉપર આપણે પ્લાસ્ટિકની કોથળી જે આવે છે તે રાખીને આપણે પ્લેટથી દબાવીને બધા જ આ પાપડને બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે સફેદ અને જો ગ્રીન પાપડ પણ છે તે બધા કેટલા સરસ લાગે છે.
તો આ રીતના આપણે પાપડ બધા બનાવીને તૈયાર કરી લઈશું અને આ રીતના બનાવીને તમે ફ્રેન્ડ્સ એક વર્ષ સુધી સ્ટોર કરી રાખો છો તો પણ કંઈ થશે નહીં આ પાપડને અને એકદમ જ ઇઝીથી બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે બધા જ પાપડ બનાવીને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને મેં એક દિવસ પંખા નીચે રાખ્યા હતા અને આપણે તડકે 3થી 4 કલાક માટે તેને સૂકવ્યા હતા. તો અહીંયા બધા જ પરફેક્ટ આપણા પાપડ સૂકવાઈ ગયા છે અને તૈયાર થઈ ગયા છે, એકદમ જ પાતળા અને એકદમ આરપાર દેખાય છે ને ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પાપડ તળી લઈશું, તમે જોઈ શકો છો. તો અહીંયા પાપડ આપણે તળી લેવાના છે. કેટલા સરસ એકદમ જ આપણા પાપડ ફૂલી ગયા છે અને તમે જોઈ શકો છો. તો આ રીતના હું બધા જ પાપડ બનાવીને તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, ખાવામાં પણ ખૂબ જ સરસ હોય છે અને તમે આને ચા સાથે તમે તેને સર્વ કરી શકો છો. અને આ રીતના બધા જ પાપડ બનાવીને મેં તૈયાર કરી લીધા છે અને એક વર્ષ સુધી તમે સ્ટોર કરી શકો છો. તો અહીંયા તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી દરેક રેસીપી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Thank you so much for watching.